ઘરો તોડવાના નિર્ણય સામે ભાવનગર કોંગ્રેસ કમિટી અને પ્રભાવિત રહેવાસીઓના સમન્વય સમિતિનું વિરોધ પ્રદર્શન. ભાવનગર કોંગ્રેસ કમિટી અને પ્રભાવિત રહેવાસીઓના સમન્વય સમિતિએ ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સેંકડો ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોના ઘરો તોડવાના નિર્ણયના વિરોધમાં વિશાળ રેલીનું આયોજન કર્યું. ભાજપના નેતૃત્વવાળી મ્યુનિસિપલ કોર્પોરેશન અને સરકાર દ્વારા લેવામાં આવેલ આ નિર્ણયને અન્યાયકારી અને પ્રાકૃતિક ન્યાયના સિદ્ધાંતો અને વૈકલ્પિક વ્યવસ્થાઓના પાલન વિના લેવામાં આવેલ માનવામાં આવે છે. વર્ષોથી ભાવનગરમાં રહેતા રહેવાસીઓ યોગ્ય વૈકલ્પિક ગૃહ વ્યવસ્થાઓના વિના બેઘર થવાનો સામનો કરી રહ્યા છે. પ્રદર્શનનો ઉદ્દેશ્ય પ્રભાવિત પરિવારોની ફરિયાદોને પ્રકાશમાં લાવવાનો અને તેમને ન્યાય અપાવવાનો હતો. રેલીનો સમાપન મ્યુનિસિપલ કમિશનરને અરજી સોંપીને થયો, જેમાં ઘર તોડવાના યોજનાઓને અટકાવવાની અને વિસ્થાપિત પરિવારો માટે ન્યાયસંગત અને યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થાઓ પૂરી પાડવાની માંગ કરવામાં આવી. શક્તિસિંહ ગોહિલ સાંસદ એ ટ્વીટ દ્વારા પ્રભાવિત રહેવાસીઓ માટે તેમના સમર્થન વ્યક્ત કર્યું, જે વર્ષોથી આ વિસ્તારમાં રહેતા લોકો માટે ન્યાય અને યોગ્ય વ્યવહારની જરૂરિયાત પર ભાર મૂક્યો.